દોસ્તો, છોકરી ઇન્ટરવ્યૂ દેવા આવતી હોય છે અને નીચે એક છોકરી પડેલી હોય છે, એને દવા એની જોતી હોય છે અને આ મેડમને કહે છે કે મેડમ, મને દવા આપો ને. મેડમ પછી ધ્યાનમાં નથી લેતા ને ચાલ્યા જાય છે. છતાં બીજો છોકરો ઇન્ટરવ્યૂ દેવા આવે છે ને એ પણ એ છોકરીને દવા નથી દેતો અને છોકરીને એવું મોઢું જોઈને પછી મોઢું એનું ચડાવીને ચાલ્યો જાય છે અને કાંઈ ધ્યાનમાં નથી લેતો. અને ત્યાં બીજો છોકરો આવે છે અને ત્રીજો છોકરો આવીને છોકરીની આવી હાલત એનાથી જોઈ નથી જતી ને તરત જ એ છોકરીને દવા દે છે અને છોકરી પછી એના મોઢામાં ફૂંકીને પછી છોકરી સાજી થઈ જાય છે અને કહે છે કે હું જાઉં છું. અને પછી આ ત્રણેય ઇન્ટરવ્યૂ દેવા પહોંચી જાય છે અને ઓલો છોકરો પણ પહોંચી જાય છે અને પછી આ સર કહે છે કે હવે તમને ઇન્ટરવ્યૂમાં મારે પાસ કરવા એ મારા મમ્મી નક્કી કરશે. પણ હવે મિત્રો, છેલ્લે કંઈક એના મમ્મી એવું કરે છે કે જોઈને તમે પણ ચોંકી જશો. અને જોતા પહેલા એ લક્ષ્મી માતા જે કોઈ વિડીયોને લાઈક કરશે, સબસ્ક્રાઇબ કરશે, એના ઘરમાં કોઈ દી ધનની કમી ન આવે દેતા. અને પછી છોકરી અને છોકરીની મમ્મી આવી જાય છે અને આ બે માલકીન હોય છે આ ઓફિસ લઈને સર કહે છે કે અરે મમ્મી, હવે કહો આ ત્રણેયમાંથી આપણી કંપનીમાં કોને રાખવા છે? અને પછી આ મમ્મી એની કહે છે કે આ બેયને તો આપણે રાખવા જ નથી, કારણ કે મારી છોકરીને મેં નાટક કરવા નીચે મૂકી હતી, આ બે એની મદદ ન કરી, આ છોકરાએ કરી, એમને રાખવાનો છે. અને પછી ઓલા બેયને કાઢી મૂકે છે અને ઓલા છોકરાને રાખી લે છે અને ઓલો છોકરો કહે છે કે thank you sir, હું કાલથી આવી જઈશ.